નિશુ, જી હોય મને સાચું કહી દે, તું કેમ કરતા પડી એ મને કહી દે હાલ, એટલે મને ખબર પડે તું કેમ તેલ તારાથી ઢોરાણું, તું શું કરવા ગઈ હતી, હું નહીં, મને બધી વાતની ખુલાસો જોઈએ બસ. મારે એક બેન ત્રણ, અને તું કેમ એમ કે અહીં મારે ઘરે નથી જવું, ઘરે નથી જવું? શું થયું તને? કંઈ ભાભી કીધું એકલી હતી તઈ? સાચું કહી દે મને.
ના, મારે હવે ઘરે ત્યાં નથી જવું, મને બહુ બીક લાગે. સંદીપ, મેં કાંઈ નથી કર્યું, હું તમને સાચી વાત કરું. બાજુવાળા બેન આવ્યા હતા ને કે મારા સાસુ મંગુ બેન છે ને કે આવ્યા અહીંયા, મેં તો ના નથી આવ્યા. બિચારા કે મારે કયું પાણી પીવા રસોડામાં જાવું હતું, પણ ભાભીથી બીતી હતી ને તો અંદર નથી જાતી. તો છે ને હું આવ્યા ને તો હું ગોયરું એ તો છે, એટલે હું પાણી પી આવું અને એને પાણી ભરી દઉં. કયું ની તરસ લાગી હતી, એમાં જ મને ચક્કર આવી ગયા. તો પાણી ભરવા ગઈ ને તો ખબર નહીં રસોડામાં, આખા રસોડામાં તેલ તેલ હશે, મને કાંઈ ખબર નહીં. હું તો ગયા નહીં એ ભેગી હું લપટીને પડી ગઈ. ખબર નહીં હું થયું હોય, તેલ ઢોરેલું જ હતું સંદીપ, કેને ઢોર્યું હોય કેમ ખબર. પણ હાચે સંદીપ, બહુ હેરાન થઈ ગઈ.
તું કંઈ ઉપાધિ કરમાં, હું અહીંયા બેઠો હું. કેને તેલ ઢોર્યું? કેમ કે કોઈ હતું નહીં ઘરે, એટલે કોને તેલ ઢોર્યું એ સમજી ગયો હું. તું ભાનમાં આવે એટલી જ હું રાહ જોતો હતો. અને મેં સોનલ તને અહીંયા પુગાડીને મારું મન જાણે એમ થતું હતું કે મારું કાળજું કપાઈ જાય એવું હું થતું હતું. પણ સોનલ, હવે તું કંઈ ઉપાધિ ન કર, આપણા બાળકને સારું હે અને તુંય ભાનમાં આવી ગઈ. મને સિસ્ટર કહે કે ના, ભાનમાં આવી ગયા, એટલે તું કંઈ ઉપાધિ ન કર. આપણે બસ બે દી અહીં રોકાવું પડશે. અહીંથી ને અહીંથી આપણે હું બધા કપડાં લઈ આવી, આપણે ઘરે નથી જવું, આપણે અહીંથી ને અહીંથી નીકળી જાઉં. પણ તું બીમાં, તું ઉપાધિ કરમાં. એક તો આવી રીતે તારે હે, પછી ખોટે ખોટી ઉપાધિ કરી કારણ વગરની તો હેરાન થાહું હો ને. શાંતિથી તું હું અને હમણાં છે ને ઓલા રૂમમાં તને હવે ભાનમાં આવી ગઈ ને તો શિફ્ટ કરી દે, અને ત્યાં તને છે ને બ્લડના બાટલા ચડાવવાના છે સોનલ. અને તારે ખાવું પીવું હું હાલ પોલ લઈ આવી દઉં.
મારે કાંઈ નથી ખાવું પીવું, મને ખબર છે કે એનું કાવતરું છે ને આ બધું હું એને હરખાથી લઈ. હવે મેં એમ કેટલું રાખ્યું, કેટલું કર્યું, મારા બાળકને પાળવા માટે આ બધું કર્યું કે આ ખુશી જોઈ ન થકતા. આવી રીતે મેં કર્યું હોત તો તો કેવું ખરાબ લાગત, તો મને મારી ઉપર બધાય ચડી બેહત. તે દી ખાલી હોવા માટેની વાત થઈ હતી તો હું મને ત્યાં ખબર ને માવતરે મૂકી ગયા હતા. તમને હવે ખબર પડી ને કે કોણ સાચું હે કોણ ખોટું હે? હે, તમને હવે બધી ખબર પડી ગઈ ને?
કંઈ નહીં બાપા, સોરી, મને હવે બધી ખબર પડી ગઈ કે કોણ કેટલા પાણીમાં છે. બધું જોઈ લીધું, બાનું જોઈ લીધું. બા કહે કે તું લઈ આવ્યો ને આ હોસ્પિટલે ભાડું ને આ ને તે ને. બાએ મને ઘણી વાત કરી. અમારે તને અટાણ કંઈ વાત નથી કરવી, શાંતિથી બસ તું હાજી થઈ જાય એટલે આપણે ઘરે વયા જાય બસ. મને હવે ખબર પડી ગઈ કોણ છે, પણ હું ત્યાં વારો તો કાઢી જ એનો કે આ કેન્યા કર્યું સાચું બોલો, હમ ખવડાવી. તું જોજે, મને કહેજે સોનલ, ન કે તો જોતું હું થાય હાલત.
હું એ જ કહું છું, આવી રીતે કોઈ ન કરે. આપણે કેટલા ટાઈમે બાળક રહ્યું, આવી રીતે કરે એને કંઈ સારું લાગતું હશે? આવું કરે તો એને એને કંઈ ઓલું નહીં થતું હોય? હે,
રડમાં રડવાનું બંધ કરી દે. એક તો માંડ ભાનમાં આવી છે તું, હવે રડવાનું બંધ કર. હાલ તારે કયું જ્યુસ પીવું, હું ખાવું, બધું લઈ આવું. હાલ ગમે ત્યાંથી લઈ આવું. આપણી ગાડી વાં પડી હતી તો તને ઓલા કાકાની ગાડીમાં લઈ આવવા વિચાર તો કર, માંડ મેં તને અહીંયા પહોંચાડી. સોનલ, મારો જીવ જાતો હતો કે માં મારી સોનલને કંઈ થઈ ગયું તો હું કરી હું સાચે. હવે તું ઓલું ન કરતી હો ને, હવે ઉપાધિ ન કરતી. થઈ ગયું થઈ ગયું, પણ હું ગમે એ હોય એનો વારો તો લઈ જ, એટલું તું સમજી લેજે સોનલ, હો ને. પણ અત્યારે તું કંઈ ઉપાધિ કરમાં, તું હાજી થઈ જા બસ.
હા, હું હાજી જ છું. મને એવી ખીચ ચડે. મારા બાળક માટે હું કરવું તું? મને પાડવાના કાવતરા કર્યા કે આ પડે તો અહીંયા આઈ મરી જાય ને અંદર બાળક છે એનું કંઈ થઈ જાય, એના વિશે હું કંઈ નથી બોલી શકતી. આવા આવા માણસો પડ્યા. મેં એટલું એટલું રાખ્યું, એટલા મહિના રાખ્યું, કોઈ દી એના છોકરાઓને કંઈ નથી કીધું. જે ખાવું જે પીવું બધુંય રાખતી. આવું કરે છે અને જરી કહેવાય. હવે તો બાયડી ઉપર આવો જુલમ થયો છે, હવે તો કંઈક બોલો. મૂંગા ને મૂંગા મૂંગા ને મૂંગા, કેટલોક ટાઈમ સહન કર્યા રાખવું આપણે પછી?
થઈ જાય, તું ઉપાધિ કરમાં હો. હું હવે જો એ જ કરું, તું હાજી થઈ જા બસ. પછી હું એક એકને લેવાનો જ છું કે આટલું બધું કર્યું મારી ઘરવાળી ઉપર. આ તો હારી કહેવાય કે તું કંઈ બોલતી નથી. આપણે આવ્યા તે દીનું બાંધણું તો કરે જ છે, એને ખબર જ છે કે આપણે આવી રીતે કરીએ. પહેલાં હું મકાન લઈ દેવાનો વિચારતો હતો, હવે એ નથી લઈ દેવું. મારી ઘરવાળીને આવું કર્યું, આમ થોડું હાલે કંઈ.
હા, તમને અત્યાર સુધી જ બધા હારા લાગતા, એ જ હારા, મારી સોનલ ખરાબ, મારી સોનલ ખરાબ. હવે તમને ખબર પડી ને કે હું છે હું નહીં. હું તો કોઈ દી કંઈ ન બોલું તોય સામે બોલા બોલ થાય તોય હું ન બોલું. હું એટલી બીતી હતી, હું કહેતી હતી ને તમે મને મૂકીને જાઓ માં, મૂકીને જાઓ માં.
એ તો સારું કાંઈ નસીબે કાંઈ ન થયું. કંઈ થયું હોત ને સોનલ તો હું અફસોસ કરત કે હું તને વાડીએ મૂકી, ઘરે મૂકીને ન ગયો હોત ને વાડીએ તો સારું હતું. કાંઈ વાંધો નહીં, જે થયું એ સારું થયું. ને હમણાં સાહેબને બોલાવો ને કહું કે ભાનમાં આવી ગઈ હોય તો મેડમે મને કીધું, હવે ક્યાં બાટલા ચડાવવાના એ પ્રમાણે ખબર પડે. હો, શાંતિથી હુઈ જાવ, કંઈ બોલ બોલ કરમાં.
હા. હું રડે છે? ઝાપટ એક મારી, રડે કયું નથી. મારું એક આમાં નવરીની નથી થતી ને તું પાછો આમાં ઉપર આવીને ઉપડો ને ઓલી વા હાજી થઈ ગઈ, ખબર નહીં ને તો હું ચમત્કાર થતો હોય. હમ રડમાં ને કે એક ઝાપટ મારીને નાખી વા બાયણે, સાની મનીને બે. મામ કહું મામ. કયું નો વાંથી દોડે વાંથી વાં દોડે, હાલતા શીખી ગયો તી, ખાટલે ચડે વરી ઉતરે, પડી તઈએ. અહીં કોઈ છે ધ્યાન રાખવા વાળું? લઈ જાહે તને કોઈ દવાખાને? બીજા બધાને લઈ જાય દવાખાને, તને નહીં લઈ જાય માં. સરકારીમાં નાખીએ કે હાલો વાં લઈ જાય રાહતના દવાખાને, તને નહીં કઈ ક્યાંય હારી દવાખાને લઈ જાય પડી તો. મને ખબર છે. સાની મનીનો બે એટલે કહું છું, ઝાપટ મારી એક.
બે ન કરે એક સોડું હમણાં. શું થયું છે વો? કાં છોકરાને ખીજા? એ ક્યાં કંઈ તને બોયલો? કંઈ બોયલો હોય તો કે શું કરવા તું એને ખીજાશે? તમે તો બંધ જ રહ્યો, કયું ના રાંધો અને છોકરાને ધ્યાન ન રખાય? કયું ના સાન પાણી રાંધવું ને તે તમે હું ને કયું ના રાંધો હો? હું તમારે રાંધવાની જરૂર છે? આ ફેરીના લઈ આવે બાયણે ટિફિન, તમારે કહેવાતું ના. છોકરો હાસવતા નથી ને કયું ના રાંધો બે કલાક થયા, એટલે હું અહીં નેવરી નહીં છે. છોકરાને રાખું ને કામ કરું ને બધું કરવાનું. રાયડું નાકમાં પાહે સાંભળે, છોકરાને રોગે રોગી ખીજામાં અડધો થઈ જાય રોઈ રોઈને. કઈનો ભૂખો થયો, જમીન હાટું કર્યું છે ઓલું શીરા જેવું તો ખાઈ લે. મારે ટિફિન તો કરવું પડે ને, સંદીપને ના પડાય તોય મેં તો તાર બાપુજીને કીધું માંથી મગાવી લ્યો, ન ભૂગી હગી અમે તો કે તાર કરવું કે નહીં કે તો મારે કરવું તો પડે ને. વહુ તને ક્યાં સીંધું કે તું કર, તમારું રાંધવાનું મેં કરી નાખ્યું, તમે ખાઈ લેજો. હે તો કંઈ એમાં તારે એના છોકરો રાખવો ને કામ કરવું ક્યાં એ બધાયનું તારે કંઈ ઓલું કરવું પડે? અટાણ મેં રાંધી નાખ્યું, બીજું શું કરું? મારે સંદીપનું તો રાખવું જ પડે ને. હા રાખવું પડે ને ઓલું રાખવું પડે ને, એ બહુ આપણું બધાયનું રાખે છે એ તો મને ખબર છે. હે બા બા હારું એક ઝાપટ સાની મનીને બેહી જા. વહુ આવો કાર ન રખાય બેન, આવો કાર ન રખાય. કાર છે ને એક દી સંડાર છે એ તને ખબર છે? તું રોગે રોગી છોકરાને ઉલારે ને મારે ને કોકની ખીજ કોક ઉપર ઉતારે, છોકરા ઉપર ન ઉતારે કોકની ખીજું. આપણે છે ને શાંતિ રખાય, કોઈ તને કંઈ ચિંતું નથી. મેં મારી રીતે ટિફિન કર્યું, મારે કરવું જ પડે ને, તાર બાપુજી કીધું તું કામ કર નહીં કરું. હા કામ કરું નહીં કરું, પાણી ઢહેડું ને હેલીનું નથી રાંધવાનું, નૂનું નૂનું લુગડા ધોવાનું ઠાંગલા ને તમારે કરવાનું. તમે તમારા ટિફિન લઈને ભાગી જાઓ, પછી એક દી નહીં બે દી ત્રણ દી રોકાવાનું છે, એટલે નવરી ના છે આપણે કયા રાખીએ. મારે અહીં છોકરા નાના છે, હું અહીં ઊભી રહું. અરે બાપા એમ ક્યાં કમ, મેં કરી નાખ્યું ને રાંધ નાખ્યું. જો દાળ ભાત પછી કોબી પડી હતી, હું કહું સંભારો કરી નાખું, શાક ક્યાં લેવા જાઉં, ને રોટલી કરી હું કહું વળી સોનલને દાળ ભાત ખાવાનું કહેતો એ કર્યું. માં બધું તમારું કરી નાખ્યું. અત્યારે ખાઈ પીને ઠામ થાય તો કરજે, નકર હું આવીને કરી નાખી ક્યાં તને કહું. હે પાણી હોય તો હું બે ડોલેલા મંગુ બેન ત્યાં ભર લઈ, વાંધો નહીં. તું આનું ધ્યાન રાખ હો, તને કંઈ કહેતા નથી કોઈ. હા કહેતા નથી, મારા સિવાય કોણ કરે? તમે ત્યાં પાણી ભરી હગો ને વાતું કરતા કેજો ભરે તમારા દીકરાને હો, એને બહુ પાવર છે, બે ભાઈનો બોલાઈ જાહે સોનલનો બહુ વરી. સારું માં હું જા ટિફિન લઈને ત્યાં બધા એને વાઈટ જોતા હે હો ને મારી દીકરી. હવે હું જાઉં. ડોહીના હાથે એક નો હરખ છે સંદીપને ઓલીને ઓલીને. હમ મારું તો સાંભળતા જ નથી, મને એમ કે નહીં કરે મારી બીકથી, તોય ડોહીએ તો ટિફિન કર્યું. જ્યારે હવે ડોહી તને કાઢું કે નહીં બે આઈ રે તને.
હવે તો તું આજ ગયો, જો તને મારું નહીં તો જો નથી ખવડાવું મામ, જા થાય કર લે.
હે ભગવાન, મોટીને હું થઈ ગયું?
થઈ જાશો પાણી મુનીનો બેહી જાજે ને મારી એક.
એ જય શ્રી કૃષ્ણ કાકા, કેમ છે? સારું છે સોનલને? હું થયું પછી? અમે તો અહીં છે દવાખાને દોડ્યું, કાલો જઈએ. કેવી વહુ હારી છે હે તમારી સોનલ વહુ, કેમ છે હવે એને?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે કાકા સોનલને સારું છે કે નહીં? હે હું કહું કે હાલો અમે આને કહું કે જટ હાલો આપણે જઈ આવીએ ને પૂછી આવીએ ને કંઈ કામ હોય ખાવાનું ટિફિન કરવાનું હોય મને કહેજો હો ને, અમે કરી દે હું, કંઈ વાંધો નહીં. ધરમ છે, મને તેમ થાય કે મારા લીધે પડી ને કંઈ થયું નથી ને કાકા? કંઈ જવાબ આવ્યો?
આમાં એમાં એવું છે કે કંઈ થયું નથી અને સારું છે સોનલ વહુને. અને છે ને રિપોર્ટો થઈ ગયા બધી, ઓલી સોનોગ્રાફી કહે ને એ થઈ ગઈ, કંઈ બાળકને નથી થયું, સોનલને સારું છે ને કંઈ ઉપાધિ જેવું નથી, એટલે છે ને વાંધો નથી કંઈ હો.
હારું, બિસાડી કેવી હારી છે હો તમારી સોનલ વહુ. કાકા, બહુ જ હારી છે, અમને તો રોવું આવી ગયું. બિસાડીને મહિના છે ને આવું થાય ને તો બહુ થાય, એકલો માણસ પડે ને તો ગોયરો થાય, ટાટીઓ ભાંગે, હાથ ભાંગે. આમાં બાપુજી બહુ અઘરી વસ્તુ છે, પણ ભગવાને સામું જોયું, કંઈ ન થયું. એક ચમત્કાર માનજો, હું તો હાસી વાત કરું ને કેવું બધાયનું રાખે, બહુ જ હારી છે, બહુ જ હારી છે હો તમારું વહુ. અમને તો રોવું આવી ગયું કાં બેન?
ના ના, એમાં રોવાનું ન હોય, સારું છે. હું ઘડીક વાર તો એમ થઈ ગયું કે આ ચમત્કાર છે તે સારું થઈ ગયું, નકર કંઈ આવી બસે નહીં આવી હાલતમાં એ પડે આવી રીતે તો. પછી ભગવાનની હું તો કહું એક મહેરબાની છે હે, બીજું તો શું કેવું આપણે.
મને તેમ હતું કાકા મારું પાણી ભરવા ગઈ ને પડીને કંઈ થયું ને તો હું દોષી થાય હે. મને એમ નહીં બધાયનું, પણ આપણે ભગવાન ઓલું થાય ને કે ભગવાન મારે લીધે કંઈ થયું, ભગવાન એક તેન માન કરીને સારું કર્યું, બધાને ઈચ્છા હોય ને એમ કાકા સારું છે ને, કોઈ જવા નહીં દેતા હોય અંદર?
ના, કોઈને અંદર નથી જવા દેતા, પણ છે ને સંદીપ અહીં બાયણે બેઠો ને ભાનમાં આવે ને પછી કે બોલાવીએ તે હું પછી અહીં બાયણે વાવર ખાવ. એક તો તમને ખબર મને બીપીની તકલીફ થઈ ગઈ હતી, હા હું જ વરે બહુ ઉપાધિ કરું ને તો એવું થવા માંડે. તે હું વળી બાયણે ગયો ને તમારા બા ઘેર ગયા હવે, એ કે સા પાણીને કરતી આવું ટિફિનનું, તે ગયા હવે મોટી વહુની કરતા હોય તો ભલે.
તમારી મોટી ફોટો બહુ છે બાપા. બેન કહેતા હતા ઈ કે કે પડી ગઈ ને તો મેં કીધું અંદર હાલો, અંદર હાલો, કે તમે બોલાવવા જાઓ કોકને, તો કે હું તો ક્યાંય નથી જાતી, જો અહીં બેઠી, કે મારું નામ આવે નકર. એમ કરીને ભાગી ગયા. વિચાર તો કરો કાકા, લે આવું કરે આવે આમાં દેરાણા જેઠાણામાં આવું હોય હે? કોઈ પણ પરિસ્થિતિ ભલે બાયધા હોય, ગમે ઈ હોય, પણ આવા ટાણે ઓલું ન કરાય. હું તો હાસી વાત કરું ને કેટલું સોનલ રાખ્યું હે, ત્યાં ગયા તા સિટીમાં તો એ છોકરા ટબલા જેવા થઈને આવ્યા, અહીં તો કેવા હુકાઈને હાલ પાટિયા થઈ ગયા તા, તો એને એમ નથી થતું. લે આવી હતી દવાખાને?
અરે ના, દવાખાને કામ આવે બેન, કંઈ વાંધો નહીં, ઘેર રીતે કરે તોય સારું. હા હવે રાખ્યાતી સોનલ વહુ અમારી બહુ અડાઈ, બહુ અડાઈ, બાપુજી બાપુજી બા ને ખાઈ લ્યો ને પી લ્યો ને એ તારે એના ઘરમાં તમે જોવો તો વિચાર થાય. પણ આ થોડીક મોટી છે ને ઓલી છે, પણ અમે એને ઓછું કહીએ તમારા બાને કે હોય કે મા બાપ વગરની છે તો આપણે કંઈ ઓલું ન કરાય ને, બહુ બિચારી ક્યાં જાય એમ. તમારા બાએ એમ કરી કરીને બહુ થોડુંક બગાડી દીધું.
કઈ ન એમ કરાય, આ ફેરી દે મને તો રોવું જ આવે, રોવું જ આવે જોતા હે બેન ચમત્કાર લાગે નથી લાગતો?
લાગે જ ને, કઈ નથી થયું બિસાડીને. પછી અમને કઈ કામ હોય તો કાકા ઉઘાડા પગે કહેજો હો, મેં કરવા તૈયાર છે, ટિફિનનું નામ તેમ કંઈ પણ કામ હોય.
પાકું પાકું, તમે આવ્યા ને એ આભાર. અમને તો એમ થયું કે બહુ કોઈક પૂછવા આવે તો આપણે એમ થાય ને હે ના ના સારું છે.
ને હવે તો જો કંઈ વાંધો નથી, ભાનમાં આવી જાય એટલે બસ. અંદર છે, ભાનમાં આવી કે નહીં એ ખબર નથી મને, પણ આપણે કોઈને જવા ન દઈએ. હું ત્યાં વાવડ ખાવાનો ઊભો.
હા કાકા, ધ્યાન રાખજો ને, તમે ઉપાધિ ન કરતા, કઈ કામ હોય કેજો હો.